હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તલવટ બનાવશું. તેને તલ અને ગોળના લાડવા પણ કહેવાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ મીઠાઈ તમે ગેસનો ઉપયોગ કર્યા વગર બનાવી શકો છો અને ખૂબ જ ઇઝી છે. જો મારી ચેનલ પર તમે નવા છો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલો બેલ આઇકોન પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝ જોઈ શકાય. તો ચાલો આપણે તલવટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તે માટે ફક્ત બે જ વસ્તુ જોશે, તલ અને ગોળ. તો અહીંયા આપણે એક વાટકો સફેદ તલ લીધા છે અને અડધો વાટકો ગોળ લીધો છે. આ ગોળને મેં ઝીણો સમારી લીધો છે એટલે મિક્સ કરવા વખતે સારું પડે. તો આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં તલ ઉમેરી દઈશું. તમે બધા જ તલ એકસાથે પણ ગ્રાઇન્ડ કરી શકો છો અને બે કટકે પણ કરી શકો છો. તો અહીંયા મેં બધા જ તલ એકસાથે લઈ લીધા છે. હવે આપણે તેને અધકચરા પીસવાના છે. આપણે સાવ એકદમ ભૂકો નથી કરવાનો, અધકચરા જ રાખવાના છે, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આપણે મિક્સચરમાં આવી રીતના અધકચરા પીસી દેવાના છે. હવે આપણે એક મોટું બાઉલ લેશું અને અધકચરા પીસેલા તલ તેમાં ઉમેરી દેશું. તો તમે અહીંયા જોશો કે મારા તલ એકદમ અધકચરા જ રહ્યા છે. તમારે પણ આવા જ રાખવાના છે. તો અધકચરા પીસેલા તલ છે એ આપણે બાઉલમાં ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો એ મેં અડધી વાટકી ગોળ લીધો છે અને તેને પણ ઝીણો સમાર્યો છે, જેથી તમને મિક્સ કરવા વખતે સરળતા રહે. તો અહીંયા ગોળનું માપ અડધું રહેશે, એટલે કે એક વાટકી તમે જો તલ લીધા હોય તો ગોળ તમારે અડધી વાટકી લેવાનો છે. હવે આપણે હાથથી જ તે સરસ રીતના મિક્સ કરી દઈશું. તો ગોળ અને તલ એકદમ સરસ રીતે મિક્સ થાય ત્યાં સુધી તમારે આવી રીતના મિક્સ કરતા રહેવાનું છે. તો આપણે આવી રીતના બંને વસ્તુ એકરસ થઈ જાય ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું. તો અત્યારે મિક્સ થઈ ગયું છે. તમે લાડવા વાળી શકો તે ટાઈપનું મિક્સ કરવાનું છે. તો અત્યારે આ મિક્સરમાંથી લાડવા સરસ રીતના વળી જાય. તો બાજુમાં એક પ્લેટ મૂકી દઈશું અને લાડવા વાળશું. તો આપણે હાથમાં થોડું મિશ્રણ લેવાનું અને આવી રીતના લાડવા વાળવાના. લાડવા પણ ખૂબ જ સરસ વળશે.
તો આવી રીતના આપણે એક એક કરીને બધા લાડવા વાળવાના છે. તલ અને ગોળનું આ પરફેક્ટ મિશ્રણ છે. આ પરફેક્ટ માપ સાથે બનાવશો તો લાડવા પણ ખૂબ જ સરસ વળશે. તો આવી રીતના આપણે બાકીના પણ બધા લાડવા વાળી દેશું. તલ અને ગોળમાંથી બનતા તલવટ ખૂબ જ પૌષ્ટિક હોય છે અને તમે કોઈ વ્રત કરો ત્યારે પણ ખાઈ શકો છો અને બનાવવામાં તો ખૂબ જ સહેલા છે જ તે. તો આપણે આવી રીતના બધા જ લાડવા વાળવાના છે. ખૂબ જ ઓછા સમયમાં થઈ જાય એવી આ રેસીપી છે. તો એક વાટકી તલમાંથી આટલા લાડવા વળશે. તો આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તમને જ્યારે મન થાય ત્યારે ઝટપટ બનાવી શકો છો અને એન્જોય કરી શકો છો. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.